Brought to you by Skill Fantasy.
यहाँ है fair play assurance, quick game access और easy transaction, hundred percent secured और instant one click withdrawals. Download करना तो बनता है।
દારૂના પૈસા બાબતે હત્યા, મિત્રએ જ મિત્રને પતાવી દીધો. નમસ્કાર, Gujarat Tak ના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. રાજકોટના ધોરાજીમાં એક ચોંકાવનારી ઘટના બની છે. દારૂના પૈસા આપવા બાબતે નશામાં ધૂત મિત્રએ જ મિત્રની હત્યા કરી નાખી. હત્યા બાદ કોઈને શંકા ન જાય તે માટે મિત્રએ મૃતદેહને ગંદા પાણીના કાસમાં ફેંકી દીધો. પોલીસે કઈ રીતના હત્યાનો ભેદ ઉકેલ્યો, જોઈએ સમગ્ર રિપોર્ટમાં. મિત્રતાના શબ્દને શર્મસાર કરતો કિસ્સો ધોરાજીમાં સામે આવ્યો છે. બે દિવસ પહેલા ભગવતસિંહજી શાક માર્કેટમાં આવેલા ગંદા પાણીના નિકાલ માટેના બુગદામાંથી પિસ્તાળીસ વર્ષના બટુક મકવાણા નામના વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ ધોરાજી નગરપાલિકાનું ફાયર વિભાગ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને બહાર કાઢ્યો હતો. મૃતકના માથાના ભાગે ઈજાના ગંભીર નિશાનો જોવા મળ્યા હતા. પોલીસે હત્યાનો ગુનો નોંધી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. ઘટના અંગે પોલીસે સઘન તપાસ હાથ ધરી હતી. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવીની મદદથી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ચોવીસ કલાકથી પણ ઓછા સમયમાં ધોરાજી પોલીસે આરોપીને જામકંડોરણાની સીમમાંથી ઝડપી પાડ્યો. પોલીસે આરોપીને પકડી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ તપાસમાં હત્યારા વિક્રમ મકવાણાએ પોલીસ સમક્ષ એ વાત કબૂલી છે કે બટુક અને વિક્રમ બંને મિત્રો હતા. બંનેની ગાઢ મિત્રતા હતી. વર્ષો જૂની મિત્રતા હોવા છતાં મિત્રએ જ તેના મિત્રને માત્ર દારૂ પી અને નશાની હાલતમાં પથ્થરના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો. હત્યા બાદ કોઈને શંકા ન જાય તે હેતુથી લાશને ધોરાજીની બંધ પડેલી શાક માર્કેટમાં ગંદા પાણીના બુગદામાં નાખી દીધી.
ભગવતસિંહજી શાક માર્કેટમાં બન્યું હતું, જ્યાં પેંતાળીસ વર્ષીય બટુકભાઈ મકવાણાની લાશ ગટરમાંથી મળી હતી, જેને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ફરિયાદી તરીકે બટુકભાઈની પત્ની જણાવ્યું હતું કે તારીખ ચોવીસ જૂનના રોજ વિક્રમભાઈ મકવાણાને મળવા માટે એમના પતિ ગયા હતા, પરંતુ પરત ન આવતા તેઓએ શોધખોળ શરૂ કરી હતી. તપાસમાં ખુલ્યું છે કે ઘટનાના પૂર્વે મૃતક અને આરોપીએ મળીને શરાબ પીધી હતી અને વધારાની શરાબ માટે કોણ પૈસા આપશે એ મુદ્દે થયેલા ઝઘડામાં આરોપીએ પથ્થરથી હુમલો કરી હત્યા કરી દીધી. આરોપીને ધોરાજી સિટી પોલીસ સ્ટેશનની ટીમ અને રાજકોટ ગ્રામ્યની crime બ્રાન્ચની ટીમ મળીને ચોવીસ કલાકથી ઓછા સમયમાં અટક કરી કર્યો છે. આ કેસની વધુ તપાસ હવે પીઆઈ શ્રી કે એસ ગર્જરના પાસે છે.
સાહેબ, આરોપીને ક્યાંથી પકડવામાં આવ્યો, કઈ રીતે?
પકડવામાં આવેલો છે અને ગુનાહિત ઇતિહાસ શું છે?
આરોપીને હ્યુમન અને ટેકનિકલ સોર્સિસથી જામકંડોરણા તાલુકાની સીમથી પકડવામાં આવેલો છે. મરણ જનાર મળીને શરાબ પીવા ગયા હતા અને ત્યાં વધુ શરાબ પીવા માટે કોણ પૈસા આપશે આ લઈને ઝઘડું થયું હતું, જેથી આક્રોશમાં આવીને આરોપીને પથ્થરથી હુમલો કરીને મરણ જનારને હત્યા કરી દીધી હતી.
મૃતક અને આરોપી વચ્ચે કોઈ કૌટુંબિક સંબંધ?
હવે સુધી આ લોકો મિત્રો છે, ફક્ત એટલું જ જાણવામાં આવ્યું છે.
આરોપી અને મરણ જનારા બંનેએ એક સાથે દારૂ પીધું હતું. દારૂ પીધા બાદ જે દારૂ વધ્યું તેના પૈસા કોણ આપશે એ બાબતે મૃતક અને આરોપી વચ્ચે બોલચાલ થઈ હતી. બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને વાત હત્યામાં પલટી હતી. મૃતકને સંતાનોમાં ત્રણ દીકરી હોવાનું સામે આવ્યું છે. મૃતકની પત્ની ભિક્ષાવૃત્તિ કરીને સંતાનોનું પેટ અને એમના પરિવારનું ગુજરાન ચલાવતી હતી. રાજકોટથી સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ.